રૂપિયા છ લાખ છ્યાસી હજાર પાંચસો પડાવ્યા હતા તો જૂન જુલાઈ બે હજાર ત્રેવીસમાં વિઝા થઈ જવાની વાત કરી હતી જો કે વિઝા નહીં થતા પ્રકાશભાઈએ તેમના ભરેલા રૂપિયાની પરત માંગણી કરતા શરૂઆતમાં પૈસા પરત આપી દેવાની વાત કરી હતી તે દરમિયાન પ્રકાશને ખબર પડી કે ચૌહાણ બંધુઓએ તેમના ઉપરાંત અન્ય આઠ લોકો પાસેથી મળી કુલ રૂપિયા વીસ લાખ છાસઠ હજાર પાંચસો પડાવ્યા છે અને કોઈને પણ વિદેશમાં મોકલ્યા નથી

આડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની બાદભર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને ભાઈદારી આપી હતી ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી જેથી એ ભાઈએ અળાજન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને કલ્પેશ છે એનું નામ એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે શું છે એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે